બધા એને બતાવું કે કોઈને ખવડાવીને રાજી રહેજો, ખાઈને રાજી ક્યારે ના રહેતા દીકરા. હા, ખવડાવીને રાજી રહેજો. મારું સાનિધ્ય ચાલતું હોય ને તો તમારા પુણ્યદાન, અમારો પ્રસાદ, મારા પ્રસાદ લેતા હોય ને જમણવાર, એક પુણ્યનું, એ પુણ્યનો ભાગ લખમણ જયંતિ એ પુણ્યથી ચાલે છે. પુણ્ય ક્યાંય પાછું ના પડે. પુણ્ય કરેલું હોય ને તો ભલભલી જબરી આફત આવે ને તો આફત ટળી જાય. ગમે તેવા વિઘન આવે ને તો વિઘન ટળી જાય. પુણ્યમાં તાકાત ને એટલી નિવેશમાં તાકાત નથી. નિવેશ ખાલી એક જ તમારી માને મળશે, પણ ચકલાને ક્ષણ તો હજારો ચકલા અહીં જમશે દીકરા. પુણ્ય મહત્વ રાખજો અને જેટલું થાય એટલું પુણ્ય કરજો. ખાઈને જેનું ખાધું હોય ને એનું ભવિષ્યમાં ક્યારે એની અવગણના નહીં કરવી. આ મોટા મોટું પાપ છે. તમારી ભક્તિ કરેલી હોય અને પરોણે પરોણે સતવાળા થોડા ઘણા બન્યા હોય અને જો આવી નિંદા થઈ જાય ને તો એ નિંદા તમારું ઓછું કરી નાખે દીકરા. એને તમારી ભક્તિનું ફળ ઓછું કરી નાખે. એટલે ભક્તિનું ફળ લગાતાર ટકાઈ રાખવું હોય ને તો બસ સારા વિચાર હોવા જોઈએ. કદાચ તમને કષ્ટ પડી જાય અને 2-5 રૂપિયાનું થોડું નુકસાન પડી જાય અને બીજાને મદદ થઈ જાય ને તો એ મોટા મોટું તમારા માટે પુણ્ય દીકરા. એને તમને સહાય કરે તમારી માં, તો તમારા અંદર તમારા ખાતામાં કંઈક તો પુણ્ય જમા હોવું જોઈએ ને. પુણ્ય જમા હોય ને તો એમાંથી તમને મળે. પણ એ ક્યારેય કોઈ દાડે મુઠ્ઠી દોણાઈ ના નાખ્યા હોય અને મોટી આશા રાખો તો કોણ આલે તમને? નિંદા નહીં કરતા કોઈ નહીં દીકરા. તમારાથી મહેનત ના થાય તો કોઈ નહીં, પણ કોઈ મહેનત કરતું હોય ને તો રોકતા નહીં ક્યારે રૂપાલ જોગણીના સાનિધ્યમાં દીકરા. એને તમારાથી કોઈને તકલીફ પડે એવું તો વ્યવહાર કરતા નહીં. તમારી ભાષા સુધારજો, તમારા વિચાર સુધારજો. રૂપાલ જોગણી એ શીખવાડે દીકરા.
મારા સાનિધ્યમાં આવ્યા પછી કંઈકને ખબર પડતી થઈ, દેવના નીતિ નિયમ ન્યાય વ્યવહાર કેવી રીતે કરવા એ બધી એ પદ્ધતિ ખબર પડી. દેવ કોઈ બહારથી આવેલા હોય તો દેવ બહારથી આવેલા હોય એને એના હમાધણીને કહેવાનું થાય ને તો એને કહેવા ચોક્કસ કરવું પડે, એને કહેવું જ પડે. પણ એ કોઈ કહેતું હોય, કોઈ બળથી, કોઈ છાતીના બળથી કહેતું હોય, તાકાતથી કહેતું હોય એમને કે અમે જબરી ઝોપડી હોય કે જબરી માતા હોય એને વાળી મૂકીએ દીકરા. આ બ્રહ્મ ક્યારેય ના રહ્યું. જો આવો તમને વિચાર આવતો હોય ને કોઈ તમને કહેતું હોય કે તમારા પાસે લેણું લેવાયેલું દેવ હોય અને હોમાધણીને જોણ કર્યા વગર કોઈ વાળી ના શકે અને વળે ને દીકરા તો મોટા મોટા નુકસાન કરે દીકરા. પણ એ વાળવાવાળા અને વડાવાવાળા બેને નુકસાન પડે. પણ હું એ કહીશ, ખાલી તમારી પાસેથી એ ઉઘરાણી આવી હોય 500 રૂપિયાની અને હોમાધણીને કોને કે 500 રૂપિયા તમારું 500 રૂપિયા મારે આલવાના, ભલે તમારે દેવ ના કહેવું હોય તો કોઈ નહીં, પણ 500 રૂપિયા આલવાના. પણ આજના માણસો સીધું દેવ જ બતાવે કે તમારી મેલડી આવેલી અને મેલડીને લઈ જાઓ. બસ આવા ટૂંકા શબ્દોથી એમને ખબર નહીં પડે. એમને નહીં ખબર પડે તો તમને સાચો જવાબ નહીં મળે. એમને જે ઉઘરાણી દેવ લેવા આવેલું હોય ને એ ઉઘરાણી બતાવો કે આ ફલાણી ઉઘરાણી જમીન હોય તો જમીનની વાત કહો, તો કોઈ દાદા વખતની હોય તો દાદા વખતની એને વાત મોડીને બતાવો. એને સમજ પડે એ રીતે હોમા ધણીને કહો, અને હોમા ધણીને સમજ પડશે ને તો વાત સ્વીકારશે, અને સ્વીકારશે તો એ સમાધાન થશે દીકરા. પણ એ નથી સ્વીકારતા એનું કારણ એ તમે જાણો જ છો. ઝટકો મારો વાત ને દીકરા, સીધો જ પ્રહાર કરો, તમારી મેલડી આવી લઈ જજો, નહીતર અમે વડાઈ દઈશું પહેલા જ દીકરા. દેવને ગમતું નથી આ તો. બીજી વાત એ કહીશ કે કદાચ તમારા પહા તમારું દેવ કોઈની પહા ઉઘરાણી હોય અને હોમાધણીનો ટવકો આવે ને તો તમારી માને 100% પૂછજો દીકરા. હોમાધણીને સીધું ના કહી દેતા નહીં, નહીતર આજ તમે કોકના દેવને વાડી મૂકતા હોય ને એવી રીતે હોમાય વાડી મેકશે તમારી માતાઓની દીકરા. કોઈને ના નહીં કેવું ક્યારે, પૂછવું પડે. પૂછો તમારી માને પૂછો, તમારી માં જવાબ આલે, આજ નહીં આય તો કાલે આલશે ને કાલ નહીં આય તો 4 દિવસ પછી આલે. પણ હોમાધણીને વાયદો કરો કે 15 દિવસ કે અઠવાડિયામાં કે 4 દિવસમાં અમે તમને અમારા દેવને પૂછીને કહીશું, એ તો કહેવાય ને. પણ સીધું તમારો પોતાનો જવાબ ના લીધો. તમારી માને ગમતું નથી. તમારી માં હોમા ધણીને કોઈ નમાડવા લાવતી હોય અને એનો ન્યાય લઈને આવતી હોય તો તમારે થોડું સીધું ના પાડવાનું હોય, ક્યારે ના ના પાડો. એને તમારી માને પૂછા કરજો, જે તે દેવ હોય ભલે.